છે મારી બેન તમારું?
રાધાબેન.
કયા ગામ રહેવાનું?
ચાંચો.
બરોબર. અને તમારી અટક?
ચૌધરી.
ઉતાવળું બોલો.
ચૌધરી.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
હાથનો દુખાવો.
આ હાથનો દુખાવો.
હા.
આ કેટલા વર્ષની તકલીફ હતી?
છ મહિનાનો.
ઉતાવળું બોલો.
છ મહિનાનો.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચાર વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે ત્રીજી સાતમો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર નવ થી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે. તો મારો કોન્ટેક્ટ નંબર છે નવાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર.